થરાદથી સમાચાર મળ્યા છે કે સુઈગામ તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા મામલતદાર કચેરી ખાતે વર્ષોથી બાકી પડતર માંગણીઓ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એસોસિએશન દ્વારા કમિશન દર વધારો, તકેદારી સહાયકોનો ઉમેરો, સિંગલ ફિંગર પ્રિન્ટથી બિલ સિસ્ટમ અને સમયસર કમિશનની ચૂકવણી સહિતના મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. સાથે જ નવેમ્બર માસ માટે જથ્થાના ચલણ નહીં ભરવા માટે અને 1 નવેમ્બરથી વિતરણથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે લાંબા સમયથી રજૂઆતો છતાં ઉકેલ ન મળતા એસોસિએશનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે.
29મી ઓક્ટોબર 2025 મામલતદાર કચેરી આવી ફેર પ્રાઇસ શોપ એસોસિએશન સુઈગામ બધા દુકાનદારોએ એક આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર એવું છે કે અમારી અગાઉની માગણીઓ જે અમારા ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના બે મંડળો જે ચલાવે છે એની માગણીઓ પણ હજી સંતોષી નથી. જે માગણીઓ સંતોષવામાં આવે અને અત્યારે હાલ નવો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે એ પ્રોફાઇલમાં એક ગ્રાહક સુરક્ષા સમિતિના 80% સભ્યો પોતાનો બાયોમેટ્રિકમાં અંગૂઠો આપી અને માલ ઉતારે તો આ બાયોમેટ્રિક અંગૂઠો 80% માણસોને જ્યારે માલ આવે ત્યારે અમે દુકાનદારો એમને ક્યાંથી લાવી શકીએ, જે વસ્તુ અશક્ય છે. જેથી આ પરિપત્ર રદ થાય અને અમારી પૂરક માગણીઓ જે અગાઉની છે એ બધી સંતોષાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જો આ આવેદનપત્ર આપતા અને આ સરકાર અને આના માટે કોઈ પણ જો વિધિ નહીં થાય, કોઈ પણ રીતે આનો સંતોષકારક અમારો નિવેડો નહીં આવે તો અમે અગાઉ પણ ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
હું વિજય પટેલ, સસ્તા અનાજની દુકાનદાર, નવાપુરા. આજે રોજ તારીખ 29/2025ના રોજ અમારા રાજ્ય એસોસિએશને, બંને એસોસિએશને જે સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું છે એના અનુસંધાને આજે અમે મામલતદાર શ્રી સોઈગામને અમારું આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રમાં અમારા જૂની પડતર માગણીઓના ઘણા મુદ્દા છે. અમારું કમિશનનો હોય, જથ્થાની ઘટ બાબતનો હોય અને નવો સરકાર અમને પરિપત્ર કર્યો છે કે 80% સભ્યોની વેરિફિકેશન, તકેદારી સમિતિને 80% સભ્ય હાજર હોય અને એનું વેરિફિકેશન, બાયોમેટ્રિક વેરિફિકેશન કરી અને જથ્થો રિસીવ થાય. તો આ ગામડામાં લોકો ઘણા મજૂરી અર્થે બહાર રહેતા હોય છે, ઘણા તલાટીઓને પણ કંઈક ત્રણ ત્રણ સેજા હોય છે, આચાર્ય 11થી 5 હોય છે, સરપંચનું કોઈ ઠેકાણા હોતા નથી. સરપંચ ગામમાં હોય, ક્યાંય હોય, ગમે ત્યાં હોય, તો 80% સભ્યો અમે કઈ રીતે હાજર રાખી શકીએ? અને મુદ્દાની વાત એક કે 80% સભ્યો પૈકી કોઈ અંત્યોદય કાર્ડ ધારક કે બીપીએલ કાર્ડ ધારક જે કોઈ યુવક કંઢો હોય તો એને વેરિફિકેશન અંગૂઠા પણ નથી આવતા. તો આ મુદ્દાના, આ પરિપત્રના વિરુદ્ધમાં અમે આજે આવેદન.